સુરેન્દ્રનગર ચોટીલા પંથકમાં પોલીસ અને PGVCLનું મેગા કોમ્બિંગ, અસામાજિક તત્વો પર તવાઈ અને એક પોઈન્ટ ત્રીસ કરોડનો દંડ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ ચોટીલા પંથકમાં સપાટો બોલાવ્યો છે. જિલ્લા પોલીસ અને PGVCLની ટીમે સંયુક્ત રીતે મેગા કોમ્બિંગ હાથ ધરતા ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. વિગતો મુજબ ચોટીલાના નાની મોલડી, જાની વડલા અને કાંધાસર જેવા વિસ્તારોમાં પ્રોહિબિશન અને અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમો પર પોલીસે લાલા કરી છે. આ સ્પેશિયલ ડ્રાઈવમાં PGVCLની કુલ તેતાલીસ ટીમોને સાથે રાખીને પોલીસે દરોડા પાડ્યા હતા. આ કોમ્બિંગ દરમિયાન આરોપીઓના રહેણાંક મકાનોમાં વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ગેરકાયદેસર વીજ જોડાણો મળી આવતા કુલ એક કરોડ ત્રીસ લાખ નેવું હજાર એટલે કે જંગી દંડ ફટકારવામાં આવ્યો છે. એટલું જ નહીં, પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરીને ટ્રાફિક ડ્રાઈવ પણ યોજી હતી, જેમાં છ જેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા છે અને સ્થળ ઉપર જ નવ હજાર ત્રણસો રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. હાઈવે પરથી સાત જેટલી હોટલોમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા ચેકિંગ હાથ ધરાયું હતું. આમ સુરેન્દ્રનગર પોલીસે એક જ ઝાટકે અસામાજિક તત્વો અને વીજ ચોરો સામે કડક કાર્યવાહી કરી છે. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar, સુરેન્દ્રનગર.
જિલ્લાના જે આપણે જે ચોટીલા ડિવિઝન છે, આના આપણે ચોટીલા જે પોલીસ સ્ટેશન છે, ચોટીલા પોલીસ સ્ટેશનના નાની મોલડી અને જાની વડલા જે ગામ છે, આ ગામડામાં અમે લોકો કાલે રાત્રિ દરમિયાન એક કોમ્બિંગનું આયોજન કર્યું હતું અને આ કોમ્બિંગને PGVCLની અને જીઈબીની ટીમ પણ અમારી સાથે હતી અને લગભગ સાઠની આસપાસ ટોટલ અલગ અલગ ટીમ બનાવીને અને અલગ અલગ જગ્યા પોલીસ સાથે મૂકીને અને હું જાતેથી પણ સાથે હાજર અને અમારા એએસપી અને ડીવાયએસપી પણ આ જગ્યા પર હાજર રહીને અને જે પણ અમારા જે મોટા બુટલેગર અને જે મોટા ગુનેગાર હતા, આ લોકોને ઘરે અમે આકસ્મિક રૂપથી ચેક કર્યો હતો. ટોટલ ઉન્નીસ જે મોટા બુટલેગર જેને ઉપર એસએમસીની અને એલસીબી દ્વારા મોટી જે કરોડો રૂપિયાની રેડ કરવામાં આવેલી છે, આ લોકોને ઘરને અમે વિશેષ રૂપથી ટાર્ગેટ કર્યા હતા. આ ટાર્ગેટમાં ટોટલ જે ઉન્નીસ લોકો હતા, આમાંથી પ્રતાપભાઈ રામભાઈ બસિયા કાઠી એ નાની મોલડીના નિવાસી છે, ભરતભાઈ રામભાઈ બસિયા આ પણ નાની મોલડી ચોટીલાનો છે અને જયરાજભાઈ બાવકુભાઈ ધાંધલ એ પણ નાની મોલડીનો છે અને આને સાથે સાથે રણુભાઈ અનકભાઈ ખાચર કાઠી એ પણ જાની વડલા ગામનો છે. એવા કરીને અને ટોટલ જે સંજયભાઈ ભૂપતભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે, ઉદયભાઈ ઉમેદભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે અને ટોટલ ઉન્નીસ લોકોને ઉપર અમે રેડ કરી હતી. ટોટલ એક કરોડ ત્રીસ લાખના પીજીવીસીએલ તરફથી દંડ આપવામાં આવેલો હતો. એ જે લોકો હતા, આ લોકોને તમામ લોકોને ઘરે ગેરકાયદેસર વીજળીના કનેક્શન હતા અને તમામને ઘરે બે બે ત્રણ ત્રણ ચાર ચાર એસી હતી અને તમામ લોકોને ઘરમાં એસીના સાથે સાથે બીજા બધા ઇલેક્ટ્રિકલ જે સામાન હતા અને જે PGVCLના જે વાયર હોય યા PGVCLના જે ખાંભલા હોય, આ ખાંભલાથી સીધો એ લોકો કનેક્શન લઈને અને પોતાના ઘરમાં જે છે અલગ અલગ એસી અને અલગ અલગ વસ્તુ એ લોકો ચલાવતા હતા. અને ઘણા બધા જે જે પ્રતાપભાઈ રામભાઈ બસિયા અને બીજા ઘણા બધા લોકો તો એવા હતા જેને ઘરને પાસે જે પીજીવીસીએલની જે ડીપી લાગેલી હતી, આ ડીપીથી ફેસની દિક્કત ના થાય તો સિંગલ અલગથી વાયર કાઢીને ત્યાંથી અને જમીનમાં અલગથી લઈ જઈને અને પોતાના ઘરે એવી રીતે એ લોકો કનેક્શન લઈને અને પોતાના જેટલા બધા જે અલગ અલગ જે ખેત હોય અને જે પોતાના જે વાડા હોય, આમે પણ બીજળીની સપ્લાય કરવામાં આવેલ હતી. તો અમે પણ જોઈને બધું અમને પણ બહુ અમારા માટે ચોંકનવાર વસ્તુ છે કે એવી રીતે આગળ એ લોકો વીજળીની સફાઈ કરતા હતા. અને એ જે તમામ લોકો છે એ મોટા બુટલેગર છે અને આના ઉપર એસએમસી દ્વારા અને સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી દ્વારા ઘણા બધા કેસ થયેલા છે. અને અત્યારે એ લોકો જે જગ્યા આના ઘર પણ બનાવેલા છે એ ઘર પણ અમે લોકો જે ત્યાંના તલાટી છે આને લિખિતમાં અમે લોકો આપીએ છીએ કે ભાઈ આના ઘર સરકારી જે ખરાબામાં છે યા પોતાની માલિકીની જગ્યા છે, આ પણ અમે લોકો ચેક કરાવીએ છીએ. અને જે પણ ના કોઈના ઘર યા બીજી બધી વસ્તુ ગેરકાયદેસર હશે, સરકારી ખરાબામાં હશે, તો આનું પણ હટાવવામાં આવશે. અને અત્યારે અમે જે પીજીવીસીએલની ટીમ છે આને સાથે રાખીને અને એવા જે પણ એવા બદમાશ લોકો છે અને જે એવા બદમાશી કરતા હોય છે, આ ઉપર અમારી રેડ જે છે એ ચાલુ રહેશે.
જી સાહેબ, આ આરોપી.